ઝઘડિયાના તીર્થધામ ગુમાનદેવ મંદિર ખાતે વર્ષોની પરંપરા મુજબ મંદિરના મહંત મનમોહનદાસજી મહારાજ દ્વારા આગામી હોળી અને ધૂળેટી પર્વ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. હોળી ધૂળેટી પર્વની ઉજવણી નિમિત્તે યોજનાર ધાર્મિક કાર્યક્રમમાં સંતો અને મહંતો પણ ઉપસ્થિત રહેશે. મંદિર ખાતે સુંદરકાંડ અને હનુમાન ચાલીસાના પાઠ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મંદિરના મહંત મનમોહનદાસજી દ્વારા ભક્તોને પધારવા આમંત્રણ પાઠવ્યું છે.
આ ગુમાનદેવ પીઠ હનુમાનજીની પરમ સિદ્ધ પીઠ છે અને 600 વર્ષ કરતાં પણ વધારે જૂની હનુમાનજીનું આ સ્થાન છે. અહીંયા વર્ષોથી અમારા ગુરુ રામ લક્ષ્મણદાસજી, ગુરુ દામોદરદાસજી મહારાજે હોલી પર્વની શરૂઆત કરેલી. તે સંદર્ભમાં અહીંયા આવનાર દિવસોમાં 15/3/2025ના દિવસે હોલી ધૂળેટી પર્વની ઉજવણી થશે. તેમાં સાધુ સંતો પણ પધારશે અને ભક્તો પણ રહેશે. તેમાં સુંદરકાંડ અને હનુમાન ચાલીસાનું વાંચન થશે. આપ સર્વેને પધારવા, એનો લાભ લેવા અહીંથી હાર્દિક આમંત્રણ છે.